મિત્રો, આ છે બાઇક, ત્રણ દિવસથી રોડ પર પડી હતી. આનો માલિક કોણ છે, કોણ કંઈ પણ પ્રકારની ખબર નથી. અત્યારે વાત કરવામાં આવે તો આ ત્રણ દિવસથી આ બાઇક રોડ પર પડી હતી, ત્યારે અત્યારે જે પોલીસ સ્ટેશન જાણ કરવામાં આવી છે. જેની પણ બાઇક હોય એ તિલકવાડા પોલીસ સ્ટેશને જઈને મેળવી લેવું. જેમ કે અહીં તમે જોઈ શકો છો, જીજે જીજે સિક્સ ઈ બસો ચુમ્માલીસ નંબરની જે બાઇક છે, પલ્સર છે વન ફિફ્ટી. આ બાઇક છે છેલ્લા ત્રણ દિવસથી રોડ પર પડી હતી. એ કોઈ માલિક છે એ કોઈ પણ પ્રકારની જાણ નથી. ત્યારે પોલીસને જાણ કરતાની સાથે પોલીસ ઘટના સ્થળે આવી હતી. તિલકવાડા પોલીસ સ્ટેશને આ બાઇક લઈ જવામાં આવી છે. અને વાત કરવામાં આવે તો ત્રણ દિવસથી આ બાઇક રોડ પર પડી હતી અને સાથે સાથે ઘણા લોકો comment કરી રહ્યા છે, આ બાઇક કોની છે, બાઇક કોની છે. તો હું તમારા સુધી જે પણ માલિક હશે આ બાઇકના, એ તિલકવાડા પોલીસ સ્ટેશને જઈને પોતાની આરસી બુક લઈ જઈને આ બાઇક મેળવી લેવું. જેમ કહેવાય છે કે આ ઇન્દરવામાં મળી આવી છે. ત્રણ દિવસથી રોડ પર એમના એમ પડી હતી, તો શંકાસ્પદ લાગી હતી. ત્યારે એક ભાઈએ પોલીસમાં જાણ કરી અને પોલીસ આવી પછી આને લઈ ગઈ છે. જેની પણ બાઇક હોય એ જઈને મેળવી લેવું. હાલ તિલકવાડા પોલીસ સ્ટેશનમાં છે. જ્યાં મિત્રો, પલ્સર છે વન ફિફ્ટી અને નંબર છે અહીં તમે જોઈ શકો, જીજે જીજે સિક્સ ઈ બસો ચુમ્માલીસ નંબરની જે બાઇક છે પલ્સર, એ જેની પણ હોય એ તિલકવાડા જઈને મેળવી લેવું. જી હા મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. આ વીડિયો જેટલો શેર થાય એટલો તમારા તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને જે આ બાઇક માલિક છે એ એમને બાઇક મળી જાય. જય હિન્દ, જય ભારત.